મિત્રો, હું ફરી એકવાર હાજર છું GRUDA બે હજાર બાવીસના અપડેટ લઈને. મિત્રો, જો તમારા બાંધકામને હજી સુધી તમે નિયમિત ન કરાવ્યું હોય તો એક છેલ્લી તક હજુ પણ છે. તમારા બાંધકામને નિયમિત કરાવવા માટે Gujarat સરકાર GRUDA બે હજાર બાવીસ હેઠળ એક કાયદો લાવી છે, એ તમે જાણતા જ હશો. આ કાયદા હેઠળ તમારા મકાન, દુકાન, Factory, Shed કે કોઈ બીજા અન્ય બાંધકામને કે જે અનિયમિત હોય, ઇલીગલ હોય, એને તમે IMPACT FEE ભરીને, જે કંઈ નિયમ મુજબ ફી ભરીને તમે નિયમિત કરાવી લો અને BU permission મેળવી શકો છો. તો આ કાયદા માટેની એપ્લિકેશનની છેલ્લી તારીખ સોળ જૂન બે હજાર પચીસ છે. જો અમારી મદદ લેવા ઈચ્છતા હો તો અમે જણાવી દઈએ કે enarch consultantના માલિક તરીકે અને અઠ્યાવીસ વર્ષના અનુભવી engineer તરીકે અમે તમારી મદદ કરી શકીએ છીએ. અમે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને AUDAમાં રજિસ્ટર્ડ engineer છીએ. તમે અમારા દ્વારા પણ તમારા અનિયમિત બાંધકામને નિયમિત કરાવી શકો છો. અમારું એડ્રેસ અને ફોન નંબર સ્ક્રીન ઉપર આવી જશે. એમ છતાંય હું તમને અમારો ફોન નંબર બોલી દઉં છું. મોબાઈલ નંબર છે અમારો eight four six zero two six two six nine two અને બીજો નંબર છે nine seven two three five four zero two three six. તો મિત્રો, આ છેલ્લી તકનો લાભ લઈ લો અને તમારા બાંધકામને નિયમિત કરાવી લો. આભાર, thank you.